ભારતનો પાકિસ્તાન સામે ભવ્ય વિજય થતા ભાવેણાવાસીઓએ ઢોલ નગારા અને આતશબાજી સાથે વિજય ઉત્સવ મનાવ્યો. T20 world cup ચાલી રહ્યો છે. કોલંબો ખાતે ભારત અને પાકિસ્તાન વચ્ચે મેચ યોજાઈ હતી. આ મેચમાં ભારતનો ભવ્ય વિજય થયો હતો, જેના અનુસંધાને ભાવનગર ખાતે ક્રિકેટ પ્રેમીઓ દ્વારા વિજય ઉત્સવ ઢોલ નગારા અને આતશબાજી સાથે મનાવવામાં આવ્યો હતો.
મારું નામ છે પ્રિયા રાજે. મને બહુ ગર્વ છે કે ઇન્ડિયા જીતી ગઈ છે. India is the best. Vande Vande.
Okay, આપનું નામ?
કોમલ દેવ મોરારી.
હા, આજે ઇન્ડિયા જીત્યું, કેવી રીતે તમને મજા આવી?
ઇન્ડિયા જીતું એટલે આપણે દેશભરમાં ખુશીની એક વાત છે, ખુશીનો માહોલ છે કે આપણે પાકિસ્તાનને હરાવ્યું છે. ખાસ તો ઈ વાત છે, એટલે આપણા ભારતીયોને ખૂબ જ ગર્વ થવો જોઈએ કે આપણું ઇન્ડિયા જીતું છે. અને આમ તો પહેલેથી આપણને અતૂટ વિશ્વાસ હતો જ કે આપણું ઇન્ડિયા જ જીતવાનું છે અને એ આપણે સાબિત કરી બતાવ્યું છે.